જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બનાવશું આપણે કાચી કેરીનું શાક.
તમે કોઈ પણ કેરી લઈ શકો છો. એકદમ ફ્રેશ કેરી લીધી છે, ધોઈ સાફ કરી લૂછી લઈ લીધી છે. હવે તેને આપણે છાલ ઉતારીશું. એકદમ મસ્ત કેરી લેવાની છે, એટલે આપણું શાક પણ ગોળ કેરીનું મસ્ત બને છે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું બધી. એકદમ ફ્રેશ કેરી હશે તો શાક પણ આપણું મસ્ત બનશે. આપણી બધી છાલ ઉતરી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સુધારી લેશું. એકદમ મસ્ત છાલ ઉતરી ગઈ છે. હવે આને આપણે નાના નાના પીસ કરી લેશું. આ રીતના ગોઠલી કાઢી નાખશું આપણે. આ શાક આપણું ફટાફટ 5 મિનિટમાં બની જાય છે. એકદમ મસ્ત બને છે શાક. આ રીતના નાના નાના પીસ કરી લેશું આપણે. તમે તમારી સાઈઝના કરી શકો છો. આપણે કેરી સુધારી લીધી છે, નાના નાના કટકા કરી લીધા છે. આ રીતના એકદમ મસ્ત સુધારાઈ ગઈ છે. ગોઠલી કાઢી લેવાની છે આ રીતના, અને છાલ પણ નીકળી ગઈ છે. હવે આપણે આનો વઘાર કરીશું. આપણે એક પેન ગેસ ઉપર મૂકી દીધી છે, એમાં 2 મોટા ચમચા તેલ નાખીશું. ટેસ્ટફુલ બનાવવા માટે આપણે 1 ચમચી ઘી નાખીશું. દેશી આપણું ઘરનું ઘી નાખીશું. તમે સ્કીપ કરી શકો છો, પણ ઘી નાખવાથી એકદમ મસ્ત શાકનો ટેસ્ટ આવે છે આપણે, એટલે હું ઘી નાખું છું. આ શાક તમે બાફીને પણ કરી શકો છો. હું કાચું બનાવવાની છું. કાચું બનાવવાથી તેનો સ્વાદ પણ એકદમ મસ્ત આવે છે. બાફીને બનાવવાથી તેમનો સ્વાદ આપણે પાણી વડે નીકળી જાય છે, એટલા માટે આપણે કાચું શાક બનાવીશું. આપણે ઘી અને તેલ બંને મૂકી દીધા છે. તમે ઘી સ્કીપ કરી શકો છો. વઘારમાં 2 લાલ મરચાં નાખીશું આપણે નાના, 2 તજના ટુકડા, 3 લવિંગ નાખીશું, 8-10 દાણા આપણે તીખા મરી નાખીશું, એક તમામ પત્ર, આખું જીરું 1 ચમચી, આ બધું આપણે પહેલાં મિક્સ કરી દઈશું આ રીતના. એકદમ ફૂટી જાય ત્યાર પછી જ આપણે વઘાર કરવાનો છે. અડધી ચમચી હું વરિયાળી નાખું છું. વરિયાળીથી એકદમ સ્વાદ ફૂલ આવે છે, એટલા માટે. એક સૂકું મરચું, લીલું મરચું લીધું છે નાના કટ કરીને. હવે આપણે મિક્સ કરી દઈશું બધું આ રીતના. ત્યારબાદ આપણે કેરી ઉમેરી દઈશું. આ રીતના બધું આપણે મિક્સ કરી દઈશું. આ કેરી આપણે ફટાફટ ચડી જાય છે, ચડતા વાર નથી લાગતી, એટલે બાફવાની કંઈ જરૂર પણ પડતી નથી. આ રીતના બનાવવાથી શાક એકદમ ટેસ્ટફુલ બને છે. બે રોટલી ખાવી તો આપણે ચાર રોટલી ખાઈ જાય એટલું મસ્ત બને છે આ રીતના બનાવવાથી. આ રીતના આપણે ધીમે ધીમે હલાવે રાખવાનું છે. કેરી ફટાફટ ચડી જાય છે આપણી. હવે સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી હળદર, આ રીતના આપણે બધું પાછું મિક્સ કરી દઈશું. આપણે લાલ મરચું પાવડરને હમણાં નથી ઉમેરવાના. હવે આપણે ધીમા ગેસ ઉપર આપણે 2 થી 3 મિનિટ ઢાંકીને રહેવા દેશું આ રીતના, એટલે એકદમ સોફ્ટ થઈ જશે આપણી કેરી. હવે આપણે ચેક કરી લેશું. મસ્ત ચડી ગયું છે આપણું શાક. આપણે ચમચા વડે આ રીતના દબાવશું, મસ્ત ચડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ આપણે શાક ચડી ગયું છે. હવે તેમાં ફરી મસાલા ઉમેરીશું આપણે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું આપણે, એટલે કલર એકદમ મસ્ત આવે છે. એક ચમચી ધાણા જીરું. આ બધું આ રીતના મિક્સ કરી દઈશું આપણે.
ખટાશ પ્રમાણે ગોળ નાખીશું, તમે તમારી રીતના લઈ શકો છો. ખાટી કેરી હોય તો આપણે વધારે નાખીશું અને જો બહુ ખાટી ન હોય તો આપણે થોડો ગોળ નાખવો પડે છે. આ રીતના આપણે બધું મિક્સ કરી દઈશું ગોળ નાખીને. એકદમ મસ્ત કલર આવી જાય છે. તમે ખાંડ સાકરમાં પણ કરી શકો છો, પણ કેરી હારે ગોળ મસ્ત લાગે છે અને સ્વાદ પણ એકદમ સરસ આવે છે. એક ચમચી હું માંડવીનો ભૂકો નાખું છું, મોટી ચમચી, તમે સ્કીપ કરી શકો છો. માંડવીનો આ ભૂકો નાખવાથી સ્વાદમાં અલગ જ સ્વાદ આવે છે, એટલા માટે હું થોડો ભૂકો એટલો નાખું છું, એટલે મસ્ત લાગે છે શાક આપણું. એકદમ મસ્ત શાક બની ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, નવી રેસીપી લઈને.